Ac Makwana ખેતીવાડી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના શોર્ટ વિડીયોમાં તમને મેથીની ખેતી કઈ રીતે કરવી તેના વિશે થોડુંક કહેવા માગું છું. આપ જો વિડીયોમાં જોઈ રહ્યા છો તે મેથીની ખેતી છે. એકદમ સારી અને એકદમ મસ્ત સરસ રીતે બહાર નીકળી ગઈ છે અને તેને શિયાળામાં મોસ્ટ ઓફ અત્યારે લોકો, નાના ખેડૂતો હોય કે મોટા ખેડૂતો હોય, મેથીની ખેતી ખૂબ જ પ્રમાણમાં કરતા હોય છે અને એમાં ઓર્ગેનિક ખેતી હોય છે, એટલે કોઈપણ પ્રકારની દવાનો સ્પ્રે કરવામાં આવતો નથી. અને શિયાળામાં ઠંડી હોય એટલે ખૂબ સારી અને એકદમ લીલીછમ જોવા મળતી હોય છે મિત્રો. તો આજના શોર્ટ વિડીયોમાં જો તમને આ મેથીનો વીડિયો કેવો લાગ્યો, જો તમને સારો લાગ્યો હોય તો બીજા લોકોને શેર કરો અને તમે પણ મેથીની ખેતી કરો, જેથી સારું ઉત્પાદન મેળવી શકાય. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. વિડીયોને શેર કરો, લાઇક કરો અને યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય જવાન. જોઈ રહ્યા છો આ વિડીયોમાં મેથીની ખેતી વિશે.